જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયામાં. ગમે તો શેર જરૂર કરજો. મિત્રો, આ વાર્તા પ્રાચીન ભારતના સમયની છે. આજે આપણો દેશ આઝાદ છે, આપણે આઝાદ છીએ, પણ આપણે શારીરિક રીતે આઝાદ છીએ, પણ માનસિક રીતે આપણે ગુલામ બની રહ્યા છીએ. આપણે માનસિક પીડાથી વધુ પરેશાન છીએ. તેથી આજની સાચી ઘટના ચોક્કસપણે તમારું મન સાફ કરશે, તમારું મન શાંત રહેશે અને તમારું મન શાંત થઈ જશે. મિત્રો, આવા વિચારો સાથેની એક કહાની તમારી સમક્ષ રાખું છું. હિમાલયની પહાડીઓમાં આવેલા એક નાનકડા ગામમાં મનોહર નામનો એક યુવક રહેતો હતો. મનોહર તેના ગુસ્સાવાળા સ્વભાવ અને અશાંત મન માટે આખા ગામમાં પ્રખ્યાત હતો. તે ખૂબ જ ગુસ્સાવાળો યુવાન હતો. તેનું મન ક્યારેય એક જગ્યાએ રોકાતું નહીં. તેનું મન હંમેશા વિચારોથી ભરેલું રહેતું. વિચારોના વાવાઝોડાએ તેના મનને સંપૂર્ણ રીતે અશાંત કરી દીધું હતું. તેના જીવનમાંથી જાણે શાંતિ ગાયબ થઈ ગઈ હતી. તે આખો સમય તેના વિચારોમાં ખોવાયેલો રહેતો હતો અને તણાવપૂર્ણ જીવન જીવતો હતો. તેના અસ્વસ્થ મન અને ક્રોધી સ્વભાવને કારણે તેના પરિવાર અને ગામના લોકો સાથે તેના સારા સંબંધો નહોતા, જેના કારણે તે એકલપણું અને પોતાને અપમાનિત સમજ્યા કરતો હતો. આવી સ્થિતિમાં તે વધુ માનસિક તાણની સ્થિતિમાં જીવન જીવતો હતો. એ જ રીતે એક દિવસ મનોહર ગામની બહાર બગીચા તરફ જઈ રહ્યો હતો. એને કોઈની સાથે વાત કરવાનું પણ મન થતું ન હતું. તે તેના જીવન અને તેના અશાંત મનથી ખૂબ જ પરેશાન હતો. તેને કંઈ સમજાતું ન હતું કે હવે શું કરવું જોઈએ. આજે તે આ બગીચામાં ગયો ત્યારે તેના મિત્રોએ પૂછ્યું, મનોહર, આજે તું બહુ નિરાશ છે, તું ખૂબ ચિંતિત છો, કેમ નહીં? તું પેલી ટેકરીના આશ્રમમાં જા, ત્યાં એક બૌદ્ધ મહાત્મા રહે છે, તે ખૂબ જ જાણકાર છે. તું તેની પાસે કેમ નથી જતો? તે તારી સમસ્યાઓ હલ કરશે. તેના મિત્રની સલાહને અનુસરીને મનોહર બૌદ્ધ મહાત્માને મળવા માટે બીજા દિવસે વહેલી સવારે તેના ઘરેથી નીકળી ગયો. સવારે જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યાં તેણે જોયું કે બૌદ્ધ મહાત્મા સવારે આશ્રમના છોડને પાણી પીવડાવી રહ્યા હતા. તેણે સવારે આશ્રમના છોડને પાણી પીવડાવતા બૌદ્ધ મહાત્માને જોયા. સવારે ચારે બાજુ પક્ષીઓના કિલકિલાટથી આશ્રમનું વાતાવરણ ખીલી ઉઠ્યું હતું. છોડને પાણી પીવડાવ્યા પછી તે મહાત્મા એક ઝાડ નીચે ધ્યાનસ્થ અવસ્થામાં બેસી ગયા. બૌદ્ધ સાધુના ચહેરા પર એક શાંતિ દેખાતી હતી. આ અપાર શાંતિ મનોહરને આકર્ષતી હતી. જ્યારે મનોહરે બૌદ્ધ સાધુનો સંપર્ક કર્યો ત્યારે તેને પોતાની આસપાસ સકારાત્મક ઉર્જાનો અનુભવ થયો. મનોહરને સમજાયું કે આ અદ્ભુત શાંતિ અને સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત ક્યાં બૌદ્ધ સાધુની અંદર છે. તેથી જ તે ત્યાં બેસીને બૌદ્ધ સાધુ આંખો ખોલે તેની રાહ જોતો હતો.
થોડા સમય પછી જ્યારે સાધુએ તેની આંખ ખોલી, ત્યારે તેણે તેની સામે એક ખૂબ જ તણાવગ્રસ્ત વ્યક્તિ જોયો. મનોહરે આત્મવિશ્વાસથી જોયું. મનોહરે બૌદ્ધ સાધુ સામે જોઈને ખૂબ આદરથી કહ્યું, હે ગુરુજી, મારા મનમાં વિચારો મને ખાઈ રહ્યા છે. હું એક ક્ષણ માટે પણ શાંતિ અનુભવી શકતો નથી. આ કારણે હું હંમેશા ખૂબ જ ગુસ્સે રહું છું અને હું નાની નાની બાબતો પર ઉશ્કેરાઈ જાઉં છું. શું તમે મને મારા અસ્વસ્થ મનને કેવી રીતે શાંત કરવું તે શીખવી શકો છો? કોઈ ઉપાય જણાવશો? બૌદ્ધ સાધુએ મનોહરના દર્દને સમજીને કહ્યું, મારા હે વત્સ, તો તે પણ તારા મનની ચાવી કોઈ બીજાને આપી દીધી છે શું? આજે તું પણ ગુલામ બની ગયો છો. તેણે કહ્યું, ચાલ, હું વિગતવાર સમજાવું. બૌદ્ધ મહાત્માએ કહ્યું, મનોહર માટે મારે તને એક વાર્તા સંભળાવવી છે. આ વાર્તા માનસિક શાંતિ અને સુખ પર આધારિત રહસ્યોથી ભરેલી છે. તે સાંભળવી તને ગમશે. મનોહરે માથું હલાવી હા પાડી અને પૂરી એકાગ્રતા સાથે વાર્તા સાંભળવા તૈયાર થઈ ગયો. તેની અંદરની ઉત્સુકતા હવે ચરમસીમાએ હતી. બૌદ્ધ મહાત્માએ વાર્તા શરૂ કરી, ઘણા સમય પહેલાની વાત છે. એક શહેરમાં માનસિંહ નામનો માણસ રહેતો હતો. માનસિંહ ખૂબ જ મહત્વાકાંક્ષી વ્યક્તિ હતો. તેમના દરેક કામમાં લોકો તેમના અને તેમના કામના ખૂબ વખાણ કરતા. જો તે કામમાં નિષ્ફળતાનો સામનો કરવો પડતો અથવા લોકો પાસેથી ખરાબ શબ્દો સાંભળવા પડતા, તો તે ઘરે જઈને તણાવમાં આવી જતો કે નાની વસ્તુઓ પર ગુસ્સા કરવા લાગતો. તે માનતો હતો કે સફળતા અને ભૌતિક સંપત્તિ તેને જોઈને ખુશી આપશે, પરંતુ તે સફળતાની પાછળ દોડતો રહ્યો અને માનસિંહ એટલો જ માનસિક તણાવમાં ડૂબી રહ્યો હતો. જો કોઈ તેના કામના વખાણ ન કરે તો તે ખૂબ જ નારાજ થઈ જતો. એક દિવસ અચાનક તેનો સામનો તેના સમયના એક ખૂબ જ પ્રખ્યાત બૌદ્ધ સાધુ સાથે થયો, જેનું નામ મહાકૌશલ હતું. મહાકૌશલ તેના હજારો શિષ્યોને ધ્યાન સાધના શીખવતા હતા અને પોતે મન મોટા આત્મજ્ઞાની અને ધ્યાની વ્યક્તિ હતા. મહાકૌશલ અદ્ભુત એકાગ્રતા અને સ્થિર શાંત ચિત્તવાળા હતા અને તેનાથી પ્રભાવિત માનસિંહે કહ્યું, હે મહાત્મા, હું હંમેશા સફળતા પાછળ દોડતો રહું છું અને વધુ વધુ પામવા માટે પ્રયત્ન કરતો રહું છું. તેમ છતાં મને કાયમી સંતોષ મળતો નથી. હું સફળ પણ થઈ જાઉં છું, લોકો પણ મારા વખાણ કરે છે, પણ મને અંદરથી સંતોષ મળતો નથી. મારું મન ભટકતું રહે છે. હે ગુરુજી, કૃપા કરીને કોઈ ઉપાય સૂચવો. બૌદ્ધ મહાત્માએ તેમની તરફ દયાળુ નજરે જોયું અને જવાબ આપ્યો, તારું મન શાંત નથી નદી જેવું છે. તે હંમેશા વહેતું અને દોડતું રહે છે. તે ક્યારેય સ્થિર રહી નથી શકતું. તારા બેચેન મનને શાંત કરવા માટે તારે તારા વિચારોને કોઈ પણ અવરોધ વિના મનમાંથી કાઢી નાખવાની કળા શીખવી પડશે. માનસિંહે કહ્યું, પણ હું વિચારોને કેવી રીતે જવા દઉં? છેવટે હું મારી ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓ સાથે પણ જોડાયેલ છું. આ સાંભળીને સાધુ મહાકૌશલ હસ્યા અને કલ્પના કરો કે તમારા હાથમાં પાણી ભરેલો ગ્લાસ છે. તું જેટલો લાંબો સમય સુધી એ હાથમાં પકડી રાખીશ તે એટલો જ ભારે થશે અને તમને ખૂબ જ પીડા થવા લાગશે. તારો હાથ દુખવા લાગશે. પણ જો તું તારી પકડ ઢીલી કરીને તેને જવા દઈશ તો તેનું વજન જતું રહેશે. મનોહર તેના ગુરુ દ્વારામાં કહેવાતી વાર્તા અને સંદેશને ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. તે સમજી રહ્યો હતો કે તેના વિચારો અને ઈચ્છાઓને વળગી રહેવું તેના કારણે તેનું મન વ્યગ્ર હતું, કારણ કે માનસિંહની જેમ મનોહર પણ તેના વિચારોને વળગી રહેતો હતો, જેના કારણે માનસિંહની જેમ તેનું મન પણ અશાંત હતું. ગુરુ વાર્તા કહેતા રહે છે અને મનોહર સાંભળતો રહે છે. ગુરુએ કહ્યું કે માનસિંહ બૌદ્ધ સાધુ મહાકૌશલના શબ્દોને સારી રીતે સમજી રહ્યો હતો. મનના વિચારોને જવા દેવાની પ્રેક્ટિસ શરૂ કરી. માનસિંહના મનમાં માત્ર થોડીવાર માટે વિચારો જ આવતા અને થોડા સમય તે વિચારોને મનમાં સ્થાયી થવા દેતા નહીં. જ્યારે મનમાં વિચારોને બેસવા માટે જગ્યા નથી ત્યારે કૌશલ સાધુએ કહ્યું કે માણસ પોતાના વિચારોને મનમાં બેસવા માટે બિનજરૂરી રીતે જગ્યા આપે છે. આ વિચાર તેના મન પર ઊંડી અસર કરે છે. તેનો અર્થ એ છે કે એટલી જ તે વિચારો એટલી જ જગ્યાએ બનાવતા જાય છે, કારણ કે વ્યક્તિ જેટલું વધારે વિચારે છે તેટલો જ વિચાર તેના મગજમાં જગ્યા બનાવતો જાય છે અને જ્યારે કોઈ વિચાર જગ્યા બનાવે છે ત્યારે તે ઝડપથી મગજમાંથી બહાર આવતો નથી. કૌશલ ભિક્ષુએ માનસિંહને કહ્યું કે જે કંઈ પણ બન્યું હોય, ગમે તે ઘટનાઓ બની હોય અથવા તમારા જીવનમાં તમારી સાથે જે કંઈ પણ બન્યું હોય, પછી ભલે તે ગમે તેટલું ખરાબ હોય, ભલે તે તમારી સાથે કેટલું ખરાબ થાય, તે વિચારો તમારા મનમાં સ્થિર થવા દેશો નહીં. જો તમે તેમના વિશે વિચારશો તો તમે શાંત થશો નહીં, કારણ કે તમે જે ઘટનાઓ બની છે તેને બદલી શકતા નથી. હું કહું છું કે વરસાદ પડી રહ્યો છે, આ પણ એક ઘટના છે. હવે વરસાદ પડી ચૂક્યો છે અને જો આપણે એવું ન વિચાર્યું હોત કે સારું થયું હોત, પણ હવે જે થવાનું હતું એ થઈ ગયું છે અને વરસાદ ઓલરેડી પડી ગયો છે, તો હવે આપણા હાથમાં કંઈ જ નથી. આ જ રીતે તમારી જિંદગીમાં કંઈ ખરાબ થઈ ગયું હોય તો એના વિશે વિચારવાનો મતલબ નથી, કેમ કે જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે. જો તમે વધુ ઉમેરો છો તો તેથી તે તમારા મનમાં વધુ ને વધુ જગ્યા રોકાશે.
તેથી જો તમારા મનમાં ઘણા વિચારો આવી રહ્યા હોય તો આવા સમયે શાંત રહો. જે તે તમને અશાંત કરે છે તો તેના વિશે વિચારશો નહીં. બસ એ વિચારો આવવા દો, વધુ વિચારશો નહીં અને તેઓ થોડા સમય પછી દૂર થઈ જશે. જ્યારે તેને તમારા મગજમાં જગ્યા મળતી નથી અને તમે તમારી જાતને બિનજરૂરી બકવાસથી બચાવશો. કેટલીકવાર કેટલાક લોકો નાની નાની બાબતો વિશે વધુ વિચારતા હોય છે, પછી તે વધુ ચિંતિત રહે છે. મહાકૌશલે કહ્યું, માનસી, હવે તું તારી જાતને જો. તું ફક્ત એવું જ વિચારે છે કે લોકો તારા વખાણ નથી કરી રહ્યા, અથવા જે દિવસે તારા કામની પ્રશંસા કરે છે તે દિવસે તું ખૂબ જ ખુશી અનુભવે છે. જે દિવસે તારા કામની પ્રશંસા ન થાય તે દિવસે તને ખૂબ જ ખરાબ લાગે છે. એટલે કે તે તારા જીવન ખુશીની ચાવી બીજાના હાથમાં આપી દીધી છે. તને શું મળશે કે તે તારા થોડા વખાણ કરશે અને તને જો કોઈ તારા થોડા વખાણ પણ કરે તે તને થોડા સમય માટે ચોક્કસપણે શાંતિ આપશે, એ પણ થોડી ક્ષણો માટે. પરંતુ તે પછી તમે ફરીથી તમારી પ્રશંસા કરવાનું શરૂ કરશો અને તમારા માટે તે જ કરવાનું શરૂ કરશો. તમે આખો દિવસ અને રાત એ વિચારમાં વિતાવો છો કે મારે કેટલું સારું કરવું જોઈએ જેથી લોકો મારા પ્રશંસા કરે, મારે એવું શું કરવું જોઈએ કે લોકો મારા વખાણ કરે, એ માટે મારે કેટલું મોટું બનવું જોઈએ. આ વિચાર તમારા મનમાં બેસી ગયો છે. આ વિચારથી તમે હંમેશા પરેશાન રહો છો. તમારે તમારા મનમાં આ વિચારોને જગ્યા આપવાની જરૂર નથી. એટલે કે જો આવા વિચારો તમારા મનમાં હોય તો તમારા મનમાં આવો વિચાર આવે તો તેના વિશે વિચારશો નહીં. આ માટે લોકો મને પ્રેમ કરશે, લોકો મારા વખાણ કરશે. પરેશાન મન માટે પણ આ બહુ મોટી વાત છે, કારણ કે એ છે કે કોઈની પાસેથી ઊંચી અપેક્ષાઓ રાખવાથી ચોક્કસ એક દિવસ તમારું મન અશાંત થશે. એ જરૂરી નથી કે તમારી બધી અપેક્ષાઓ પૂરી થાય અને એ પણ જરૂરી નથી કે તમે તેને જેમ ઈચ્છો છો તેમ થાય. જરૂરી નથી કે લોકો તમારી ઈચ્છા પ્રમાણે વર્તન કરે, કારણ કે આશા એક દિવસ ચોક્કસપણે તૂટી જશે અને જ્યારે તે આશા તૂટી જશે ત્યારે તમે દુઃખી થશો, તમને ઘણું દુઃખ થશે, તમારું મન અશાંત થશે. જો તમે ઊંડા દુઃખમાં ડૂબેલા હશો એટલે તારે તારી રીતે જીવવું જોઈએ અને જ્યારે તું તારી રીતે જીવન જીવીશ ત્યારે તને આખી દુનિયા ખુશ દેખાશે. એ જ તમારું પોતાનું સુખ છે, તેને તમારા હાથમાં રાખો. હું શું લાવ્યો હતો? તું એકલો આવ્યો છે અને એકલો જ જવાનો છે, એટલે તને તારી જ વધારે ચિંતા થાય છે. લોકો શું કહેશે, મારું ભવિષ્ય કેવું હશે? આવા જ વિચારો મનમાં જગ્યા બનાવે છે અને જ્યારે વિચારો તમારા મનમાં જગ્યા બનાવે છે ત્યારે તમે અશાંત થઈ જાઓ છો. આવા વિચારો તમારા મગજમાંથી એટલી સરળતાથી બહાર નહીં આવે.
ભલે ગમે તેટલી પૂજા કરો, તમારું મન અશાંત રહેશે. એ માનસીએ કહ્યું, મારી સાથે પણ આવું જ થઈ રહ્યું છે. મને લાગે છે કે જો હું પૂજા કરીશ તો મારું મન શાંત થઈ જશે, પણ તે શાંત થતું નથી. જ્યાં સુધી હું પ્રાર્થના કરું છું.